ગાંધીનગર સાયબર સેન્ટર ઓફ એક્સલન્સ દ્વારા સાયબર ક્રાઇમનું એક મોટું નેટવર્ક ઝડપી પાડવામાં આવ્યું હતું. સુરતથી ચાલતું આ મ્યુચ્યુઅલ એકાઉન્ટના નેટવર્કમાં કુલ આરોપીએ નવ પેઢી ચલાવતા હતા અને 1229 ગુનામાં સંડોવાયેલા હતા. 826 કરોડથી વધુ રકમના ફ્રોડમાં આ આરોપીઓ સામેલ હોય તેવું સ્પષ્ટ બહાર આવ્યું છે. હવે છે ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. સાયબર સેન્ટર ઓફ એક્સલન્સ દ્વારા સાયબર ક્રાઇમનું મોટું નેટવર્ક ઝડપી પાડવામાં આવ્યું છે. સુરતથી ચાલતું હતું મ્યુચ્યુઅલ એકાઉન્ટનું આ નેટવર્ક. આરોપીઓ નવ જેટલી પેઢીઓ ચલાવતા હતા. 1229 ગુનામાં આરોપીઓ સંડોવાયેલા હતા. 82 એકાઉન્ટમાં મની ટ્રાન્સફર કર્યા હતા. રૂપિયા 826 કરોડથી વધુ સાયબર ફ્રોડમાં આ આરોપીઓની સામેલગીરી હોવાનું તપાસમાં બહાર આવ્યું છે. આરોપીએ રૂપિયા 500 કરોડની કેશ વિડ્રોઅલ થઈ હતી. ડિજિટલ એરેસ્ટેડ ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડના નામે આચરેલી છેતરપિંડીના નાણાં ટ્રાન્સફર કરવામાં આવતા હતા એમ સાયબર સેન્ટર ઓફ એક્સલન્સના પોલીસ વડા ડૉક્ટર રાજદીપસિંહ ઝાલાએ પત્રકારો સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું અને સઘન રાહે આ તપાસ ચાલી રહી છે.
इस गिरोह ने धोखाधड़ी करने के लिए जो नौ जितनी फर्जी कंपनियां रजिस्टर कराई थी और जिसके अकाउंट में ये लोग पैसा ले रहे थे, उनके नाम है AR marketing, Gulf tourism private limited, Visat engineering, Rajvi scrap trading, digital mobile trading, AJ shoes, cross road trading, diamond water and evergreen trade group.
કુલ કેટલા કેટલા પકડાયા છે?
આઠ, આઠ, ત્રણ.
એ મેઇન સૂત્રધાર?
રાજસ્થાનવાળો મેઇન.